મને તો એરંડા જોયા આજે જોવા જો નહીં, પેલાના હવા મેકલ્યો તો એ હળ્યા જ નહીં. લે, રાગે રાગે જવા દે તરવામાં. હે કાયા ઠાકર, તડકો બહુ પડવા માંડ્યો હવે તો. લે જવા દે, કેવું અડ્યું છે. લે એરંડા જોયા આજે હળ્યા કે નહીં અને ટ્રેક્ટર વાળા શું કરવાનું? લે મારા વર્ષે હળ્યા તો નહીં એરંડા લ્યા. હા, શું કરવાનું? અને હળ્યા નહીં એરંડા ને. હા, પાછું ભેળું ટેટકર વાળા થવું પડશે મારે. હળ્યા તો નહીં. લે આ સોયલા બે હવા દેજે મને તો કરી છે તાપનો. એ કાળિયા ઠાકર, કાળિયા ઠાકર.
કાકા, પેલા બેરો નહીં, ચેહરો બા બેરા રે એરા નહીં.
અલ્યા તારી આ તો બેરીયો. છોકરા
તે દાડ આપણે મહેનત કરતા હતા ને.
આ તો કાયો કાયો કઈ આખો આ બે.
ઓવા સાચી વાત છે.
અડો
એ ચેલા બા,
અ બેરા
હા
હું કરો હાલે?
હા
કાતું
બેરિયા હું કરો?
હા,
એટલે જાડિયા
આ હાથી બચ્ચું તો વાપરતું નહીં ને હું કરવાનું?
વાપરતું જ નહીં.
હું કરો હો?
આયડા જોવા તો
એડા જોવા આયા તા ચમ અત્યારે?
હળવું તો હળવું તું જોવા તો.
ઈંડા ઊંધા ઉજાય.
અલ્યા છોકરા આ તો જમવું તો બોબડો કે આવું તું આવું તું બેરો પાવ આમ કરે જો કે
એ એરા બેરા આપણને ઉતવાળું બોલી. આ તાણ આ ઈંડા કહું ઊંધા ઉજાય.
ઊંધા ઊંઝા હતા રેંડા તો
હા
ખોદી નાખી દે.
હા,
ઓહો કટર બોલાય કટર અહીં છેડાઈ દે બધું.
હું કોઈ
પોણી વાર દે પોણી.
આ હું કોઈ?
લે આ બેરીઓ હું કરવાનું છોકરા?
હેરાન કરવા બરાબર દાબ
હેરાન તો કરો, આ તો મજા આવશે મને હેરાન કરવાની.
એમ બહુ બોલી તો મારી ઘેર જતા રહીએ.
એ તો હિંમત થાવ.
અમે આ બે જેવું શરીર તો
હા,
કટર મરાઈ દે કટર.
હું લે અપાઈ દઉં?
લેપા નહીં લે, કટર મરાવાનું.
આ હાથી બચ્ચાને શું કરવાનું?
હા, હું આમ આમ કરે હું લે
ઈ નહીં, આ ખેતરમાં
શું કરવાનું?
આ હાથી બચ્ચાનો તો શું કરું મારે આ ઝાડિયાનો.
કટર મરાઈ દે, કટર. મારશું બરાબર.
એટલે એમ ના મરાય, તારો પા થાય મોટો. તું એ હણ હેરાન કરવાની મજા આવે મને તો.
યાર આપણે યાર કરો, મજા આવે.
એ ચો હોપળો અમે.
તાને આપણે ઊંધું ઊંધું બોલીએ.
હા, ઊંધું ઊંધું બોલા, આપણે થોડી વાર કાયો કરીએ એને બેહવા દેવાય મને તો.
હમ
હા,
એ કટર મરાવાનું
હું આમ હું બતાવે હું
ઓય ખેતરમાં હું કરવા આવ્યા તા?
ટેટકર સેવા હળવા આવવાનું હતું એટલા હતો.
અળવા પણ હા,
હા,
તે તારે ખરા બફોન નું આવે
હવારે મેકલ્યું તું પણ હું જોવા આવ્યો તો પણ નહીં હેડ્યું.
કે નહીં યાર છોકરા?
હું આમ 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 હું કરે?
એ તો રૂ વેણવાનું કઈ આબુ. હા,
હા
રૂ વેણવા
લે અરે શું બોલ બોલ કરે લે અરે.
ઓય રૂ એણવા આબુ છે.
ના નહીં આબુ, ઓછું બોલે ઓછું મને ભળાય.
અલ્યા બે કરવાનું
કલાક પેલો વાપરતા નહીં.
લે
આ સંભળાય
આ હાથી બચ્ચું આ શરીર વધાર્યું ને છોકરા,
કોનમાં બહા કરે.
એટલા કોણ સાફ કરાય ને તો સારું હતું.
સારું હતું. ભગવાન ભગવાન. આ ડોહા
હા
આ કટર મરાઈ દે,
કટર મરાઈ દે, કટર.
લે ના મારા કટર બે મહિના મોટા કરે,
અલે અમે તો કટર મરાઈ ના, તું એ કટર મરાઈ દે.
મારે નહીં મારે. તું ચાલ
જલે કટર મરાઈ દે.
તમે બે વર્ષે ઘેર જજો ને, અમે બેહવાની શાંતિ.
ગરમી કેમ કરે આટલી બધી?
હા,
ગરમી કરે ને એને કે ભમા આગળ રહ્યો નહીં.
કોણ ગરબી કરે?
ગરમી ના કરશો તો માર ખાઓ ખેતરમાં.
લે પણ થોડું રાગુ બોલ કે રાગુ બોલ કે રાગુ.
એટલે મારા છોકરાનો જેમ થાપો દેશ તું
પણ હું જમ ના વાપરતો કોનમાં આવીને બોલા.
તે તું તો અમે બેર્યો શું હે ને તું
કોણ બેરું? તું બેરો, તારો બા બેરો.
એ
ટમરી વધારે બોલ બોલ કરે ને જો છોકરો બેડા હાથમાં ધોકો છે, ભમાય ગણ હોય રંગ કોઈ બચાવે નહીં આવે ખરાબ અફોડનું તો ના.
આ ખેતરમાં કોઈ નહીં.
લે ઓછું બોલો કે લ્યા.
અલ્યા છોકરા મને રી એકદમ ચડે ને મગુ અહુય આવે, શું કરો
મને તારા આ જો કે પેખે ફાકે હું વાપરું, ફાકે હું વાપરું, હું વાપરું
પાકે હું વાપરું છું પડતા તો હું નહીં.
જો મેલ કાઢી યા
આ હાથી બચ્ચું કરવાનું? અરે અને એક બે દંડા તો મારે ઠોકવા પડશે. અને એ તને ધોલ તો મેલી કાયો કરું.
ઠૂચે પછી ઠૂચે ભલે પેલા થોડું હેરાન કરવા મજા આવે. ફકી થાપ એકાદી થાપ દઈ દે ખાઈ લેવાની, પણ મજા આવે.
સંભળાય કે નહીં?
કોઈ બોલ્યા કે ચો હે આપણે હા કરે.
અલ્યા
અને તો ખબર પડે ઈશારામ નહીં કોઈ.
ખબર તો પડે ઈશારા. ઓને ઈશારા વાત નહીં કરી આપ.
વાનમાં જઈ જઈને બોખા પાડી બે જણા.
પાડી વગર હું પડદો તૂટી ગયો ને વધારે તૂટી જતો હણ આ ઝાડિયાનો તો કટર મરાઈ દે, હું બોલાઈ લાવ ને ક
લે કટર ના મરાવાય, ઝાકું હશે.
ઉભા રહો, કટર વાળાને ફોન કરી આલું.
લે નહીં નહીં કરે, ઝાકું હશે ને. ઓ બાપા રે, ઓ બાપા, એ લે એ એ લે બતા કોક બતા, લે કોક
ઉભા રહો, ઉભા રહો, હું પકડી રાખું તમે જો.
પકડ.
બતા, લે કોક બતા, લે કોક બતા,
મને આ હાથી બચ્ચાની કે આડો જાતો ભાઈ કાઢો છોકરા,
પાજી જ છે.
લે કોક બતા, આ વા લે કોક બતા કા.
ઊભો થા.
એટલે આ તું રોવા માંડ્યા કાકા, આ તો રોવી
એ હાથી બચ્ચાનો બરોબર આ તો કેળું કાઢી.
પાડા કે કોનમાં ફેરતી બૂમ બૂમ પાડજે કોનમાં.
તું મને વધારે બોલતો નહીં, તું મને ઓળખ ને.
લે, આ તો રોવા માંડ્યા.
લે
તણા હણ તને બે મિલી, મને બે મિલી.
આ તો વોશ ફૂટી જવા તારી વાગતા વાગતા રહી ગયું તું.
વધારે બોલ્યો ને હા તો મારી મારી મઈ કાઢ્યો
હા
મહિનો છે.
તને હોય ના હોય હેતરોમાં.
હાથ જોડ, હાથ જોડ, ઉભો થા.
વધારે આમાં બોલતો નહીં, મારા હમું સમજો ને તું.
હું જાણી બોલ્યો તમને
તું મારા છોકરાને મને જેમ દીધી, તું મને ઓળખ.
આટલા થાપ મેલી હતી ને તમે મને.
ચાર ચાર મી તને ચો મેલ તી મને ચો મેલ્યું.
હા, હાલ
એટલે હજી ક્યાં ચોકન મિલી.
દે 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 દે.
લે એ એ એ એ
ના ના ના, રાજો રાજો, ખોટા મરી જાય યાર. આ ડેલી અમે વાપરતું હોય ને મરી જાય તો નોમ આવશે. આપણે બે જેલમાં જાવ,
અમે ઇન્કર છોકરા હવે જતા રહીને કઈ પેલો છોકરો વળી આવતો કરતો હોય તો વળી
આપણે બે જતા રહીએ. શું કે હું ખોટા યાર, એ ફાવ પોલીસમાં નોકરી કરવા.
હવે ગમે તે એ તો જો બીક લાગે હ. એ તો હું ગમે તે કયો, આ મને ગાળો દેતો તો ઓમ કહેતો તો મને.
હા, તો આપણે સમજાઈ દેવું. આ તો બે બોલવાનું બે બે હારું છે.
હા, અને આ તો બેરું છે અમે ચો હોપડે છે
આ આપણે કીધું એ શું વાપરો
મન મારે ને બાબા છોકરા મારે
એટલે રોવા દે તું હેડ હેડ આપણો
પણ મારવાનું
કેમ નાઠા લે?
એટલે ઉભો રહેજે છોકરા, પકડજે
કાલ દિવાળી હે એટલા
હા
ઉભો રહે, હું કઈ ના આવું. કાલ તાર ડોશીનું બારમું છે એટલે
લા બા ડોશી કઈ ની મરી ગઈ તું મારા છોકરાના બાજે હેડ હવે.
કાલ દિવાળી હે, કાલ દિવાળી.
મન મારે એ મારા છોકરા બાજે કઈ તું મારા હવે મારો છોકરો આવશે તો જા.
અલ્યા ઝોપો તો વાંચેલો છે, આ ડોહો ચો જેવો છે, મારે શું કરવાનું? હું ના પાડું કે બપોરનું ચોય નીકળવાનું નહીં ક્ષેત્રોમાં, તો પૂછ્યા વગર નીકળી જવાનું. વાય તો કોઈ દેખાતું નહીં બોર ઉપર તો. ના ખેતરમાં ઓટો મારતા હોય દે મને. એક તો વાપરતા હી નહીં, મસ્તી હેરાન કરે એટલે પછી ઘેર આવીને રોહી બેઠા બેઠા. શું કરવાનું? અરે ડોહા, હું તમને ચો ચો હો કંટાળ્યો હું તો હોજી હોજી. શું થયું? હા હા શું થયું?
મારા છોકરાના બાઈક કહી દો. મેં પેલા ભોપાજી છોકરાને માર્યો
હા ચાણી માર્યા?
અત્યારે વાયકણ.
એ હું લેવા આયા હતા?
શી ખબર ફૂલ્યા તો હું તો એડા જોવા આવ્યો તું.
પણ તમારી યુવાનું નામ હું લેવા લેવું પડે.
મેં નહીં લીધું ન બીયો એ રે ઓમસી આયા ને મારી નોમ જતા રે પાછા.
હા એમને એમ તો માર્યા નહીં હોય તમને,
હું
વધારે માર્યા અહીં?
એ
હા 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 વાર પાડ નાખ્યા અહીં.
એ અચ્છા એ અત્યારે ઓય ઓય માર્યો.
પણ તમે ના પાડો, ઘેર ચોટી રહેતા હોય તો હું લેવા ક્ષેત્રમાં દોડ્યા આવો?
હા
ખેતરમાં હું લેવા આવો છો?
જોવા તો
જો આ એરંડા મોટા થઈ ગયા
એટલે કીધું હળાક નહીં એ જોવા તો,
એ તો અડી જહા આઈને, એના પૈસા લેવા હશે તો અડી જહા આઈને.
પણ આપણે મફત છે પૈસા લઈને.
લે હેડો ઘેર આવી. અને આવી ખેતરમાં આવવાનું નહીં એકલો. જઈ જો, જઈ જો.
હા.
શું કરવાનો ડોહા તો એવો કંટાળે હું ને હું આવી વાપરતો હા નહીં.